જય હિન્દ, જય ભારત. મેં છે તમારો પ્રિય કમલ. આજે છે પંદરમી ઓગસ્ટની સ્વતંત્ર દિવસની તમને હાર્દિક શુભકામનાએ. ચાલો તો પહેલાં આપણે ઝંડા લગાવી દઈએ ઘરે. આટલે આટલે ઝંડો લગાવી લેતો. જુઓ તમે, આ ફરકાઈ દેતો મેં તો તમે હો ફરકાઈ દેતો કે તમે કમેન્ટ કરીને કેવું તમે ફરકાઈ દેતો તમે?
હમ ફરકારી તો ઉપર જો.
હા, તો ફરકાઈ દેલો છે. જુઓ તમે, અમારા ઘરે બધાના ઘરે ઝંડો ફરકાયેલો તમને દેખાતો, તો તમે કોમેન્ટ કરીને કહી શકો છો. ચાલો તો હવે સ્કૂલમાં જવાના છે, પાછા મળીએ. મેં ને મારો કાકો અમે બે જણા નીકળી ગયા સ્કૂલે જવા માટે, એટલે ભણવાની હે કે ધ્વજ ફરકાવવા માટે. અમે આવી ગયા સુરત જિલ્લાનું છેલ્લું ગામ મહુવા તાલુકાની નંબર વન સ્કૂલ. તો અમે આવી ગયા પ્રાથમિક શાળા કોસ. આજે છે તાલુકા કક્ષાના ધ્વજવંદન. આ મુખ્ય પ્રાથમિક શાળા કોસમાં રાખવામાં આવ્યું છે. આ ધ્વજવંદન મહુવા તાલુકાના મામલતદાર શ્રીના હસ્તે કરવામાં આવ્યું છે ને હા, સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યું છે. આ સાંસ્કૃતિક પ્રોગ્રામનો વિડીયો જોવા માંગતા હોય તો મારી યુટ્યુબ ચેનલ Kamal desi vlogsમાં તમે જોઈ શકો છો. પછી ખમણના ટુકડા પાડીને નાના છોકરા લોકને નાસ્તો આપી દીધો. પછી અમે હો નાના લોઠાના જેમ ખાઈ લેતા ખમણ. પછી મેં નીકળી ગયા ઝંડો લઈને ઘરે. પછી અમે તરત જ ઇકો લઈને નીકળી ગયા રાનકુવા જવા માટે. અમે આવી ગયા એટલે ગાડી હમરવા માટે રાનકુવા.
આ છે કારીગર.
ના છે કારીગર.
आप भी ठीक करके देता हूँ.
તમે કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
કાંઈ માં ખબર કે અમે આ કારખાનો છે એટલે તેને સાંભળે. પછી અમે ત્રણ જણા થ્રી ઇડિયટને જવા નીકળી ગયા રાનકુવા બજારમાં ફરવા માટે. આ રાનકુવા લખેલું છે ને તેની સામે જ આ ચશ્માની દુકાન છે ને ત્યાંથી લઈ લેતા ભાઈએ ચશ્મા.
मैं झुकेगा नहीं साला।
પછી અમે ત્યાંથી નીકળી ગયા ફાઈવ જી મોબાઈલ રાનકુવામાં. ભાઈ લોકો મોબાઈલ લેવા હારું આવ્યો અમે અહીંયા રાનકુવા ફાઈવ જીમાં. ભાઈ ફોન કયો મોબાઈલ બતાડે કે તમને? મોટોરોલાના. તો ભાઈ લોકો, તમે પણ મોબાઈલ લેવા માંગતા હોય તો રાનકુવા ફાઈવ જી મોબાઈલમાં જાજો.